નમસ્કાર, 24News Gujaratમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
કાંકરેજના કંબોઈ સ્થિત નોઘાણી કડવાણી પાટી પ્રાથમિક શાળામાં 77મો પ્રજાસત્તાક દિવસ ઉત્સાહપૂર્વક ઉજવાયો. કાંકરેજ તાલુકાના કંબોઈ ગ્રામ ખાતે આવેલી નોઘાણી કડવાણી પાટી પ્રાથમિક શાળામાં 77મા પ્રજાસત્તાક દિવસની ઉજવણી ગૌરવ અને દેશભક્તિના ભાવ સાથે કરવામાં આવી. શાળાના આચાર્ય મહેન્દ્રસિંહ વાઘેલા તથા સમગ્ર શિક્ષક સ્ટાફના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદનથી કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ રાષ્ટ્રગીત ગાઈ સમગ્ર શાળા પરિસરને દેશભક્તિમય બનાવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, નાટ્ય રૂપાંતર અને વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામ, બંધારણ અને રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર શિક્ષકોને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ વિદ્યાર્થીઓને શિક્ષણનું મહત્વ, શિસ્ત અને જવાબદાર નાગરિક બનવાની પ્રેરણા આપવામાં આવી હતી. કાર્યક્રમમાં એસએમસી કમિટીના સભ્યો, ગામના વડીલો, યુવાનો તથા વિદ્યાર્થીઓના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌના સહકારથી કાર્યક્રમ શિસ્તબદ્ધ રીતે અને સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. પ્રજાસત્તાક દિવસની આ ઉજવણી દ્વારા બાળકોમાં દેશપ્રેમ અને સામાજિક જવાબદારીની ભાવના વધુ મજબૂત બની હતી.
સ્ટાફ પરિવારને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમામ ગ્રામજનોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સતત આ શાળાને આપનો પ્રોત્સાહન અને સહયોગ મળતો રહે એવી સૌને હું વિનંતી કરું છું. અને આ પ્રસંગે ઉપસ્થિત તમામ અને ખાસ મારા પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમારા શાળાના કાર્યક્રમોને એ લોક સમક્ષ મૂકવા બદલ તમામનો હું હૃદયપૂર્વક શાળા પરિવાર વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. કરી શક્યા છીએ. અને આ મારા 5 વર્ષની કારકિર્દીમાં આચાર્ય તરીકે જેટલા પ્રયત્નો થાય એટલા મેં કર્યા છે. મારા હાથ અને પગ મારા સ્ટાફ પરિવાર છે, એ તમે જોઈ શકો છે. શાળા પરિવાર, સ્ટાફ મિત્રો ખૂબ અથાગ મહેનત ઉઠાવી રહ્યા છે. બાળકોને ખૂબ સરસ તૈયાર કર્યા છે. 26મી જાન્યુઆરી ગામના અમારા ગણેશ કડવાની પાટી વિસ્તારના વાલીઓનો ખૂબ સહયોગ મળ્યો છે અને ધોરણ 6 થી 8 ઉચ્ચતર પ્રાથમિક શાળાનું કેમ્પસ અને બાલવાટિકાની ધોરણ 1 થી 5ની શાળાનું કેમ્પસ, એ સરસ મજાનું કેમ્પસ અમે 40 વર્ષ.